નર્મદામાં જેપી ગ્રુપના એકસો બ્યાસી કર્મચારીઓની હડતાલનો સુખદ અંત, ધારાસભ્ય ચૈતર વસાવાની મધ્યસ્થતા સફળ, પહેલી એપ્રિલથી અમલી બનશે પગાર વધારો, લેખિત બાહેધરી બાદ હડતાલ પાછી ખેંચાઈ. નર્મદા જિલ્લાના સરદાર સરોવર યોજનાના જમીન ગુમાવનાર લેન્ડ લૂઝર અને જેપી ગ્રુપમાં છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી સેવા આપતા એકસો બ્યાસી કર્મચારીઓની પંદર દિવસથી ચાલી રહેલી હડતાલનો આખરે સુખદ અંત આવ્યો છે. ધારાસભ્ય ચૈતર વસાવા અને કંપનીના મેનેજમેન્ટ વચ્ચે યોજાયેલી મહત્વપૂર્ણ બેઠક બાદ કર્મચારીઓની સાત પૈકીની છ મુખ્ય માંગણીઓને તાત્કાલિક સ્વીકાર કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે પોતાની પડતર માંગણીઓ સંતોષવામાં ન આવતા આ કર્મચારી ગત સત્તર જાન્યુઆરીથી આંદોલન પર ઉતર્યા હતા, જેને કારણે કંપનીની કામગીરી પર અસર પડી હતી. બેઠક દરમિયાન થયેલા નિર્ણય મુજબ મેનેજમેન્ટ કર્મચારીઓની છ માંગણીઓ માન્ય રાખી છે, જ્યારે સાતમી અને મહત્વની પગાર વધારાની માંગણી અંગે પણ હકારાત્મક ખાતરી આપી છે. મેનેજમેન્ટે બાસઠ કર્મચારીઓની યાદી તૈયાર કરી છે, જેમને બઢતી આપવામાં આવશે, જ્યારે અન્ય વીસથી પચીસ કર્મચારીઓના હોદ્દામાં સુધારો કરવામાં આવશે. ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે આગામી પહેલી એપ્રિલથી તમામ કર્મચારીઓને તેમની વરિષ્ઠતા અને કામના પ્રકાર મુજબ પગાર વધારો આપવામાં આવશે. આ અંગે જેપી ગ્રુપ દ્વારા સરદાર સરોવર નિગમની ઉપસ્થિતિમાં લેખિત બાહેધરી પણ આપવામાં આવી છે. ધારાસભ્ય ચૈતર વસાવાની રજૂઆતને પગલે મેનેજમેન્ટ આંદોલન દરમિયાન પંદર દિવસનો પગાર ન કાપવા અને વહેલી તકે જમા કરાવવાની પણ ખાતરી આપી છે. વર્ષોથી સેવા આપતા સ્થાનિક આદિવાસી કર્મચારીઓએ પોતાની જમીનો રાષ્ટ્રહિતમાં આપી હતી, ત્યારે તેમની ન્યાયિક માંગણીઓ સ્વીકારતા શ્રમિકોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. આંદોલનના સુખદ નિરાકરણ બાદ ચૈતર વસાવાએ મેનેજમેન્ટ અને સહકાર આપનાર તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો અને આ વિજયને શ્રમિકોની એકતાનો વિજય ગણાવ્યો હતો.
પાંત્રીસ વર્ષ, ત્રીસ વર્ષ, પચીસ વર્ષથી પોતાની સેવા આપતા હતા એ તમામ લોકો લેન્ડ લૂઝરો છે, જેમની જમીનો સરદાર સરોવર પરિયોજનામાં ગઈ છે અને એમની સાત જેટલી માંગણીઓને લઈને એમણે અનેકવાર જેપી ગ્રુપના મેનેજમેન્ટ સાથે એમણે ચર્ચાઓ કરી હતી, પણ એમની માંગણીઓ સ્વીકારવામાં ન આવતા આખરે એમણે છેલ્લો નિર્ણય સ્ટ્રાઇકનો લીધો. સત્તર એક બે હજાર છવ્વીસથી એ લોકો સ્ટ્રાઇક પર બેઠા હતા. તે દિવસે અમે પણ મુલાકાત લીધી હતી અને મેનેજમેન્ટ સાથે વાત કરી હતી. બાદમાં અઢાર તારીખે પણ અમે આવ્યા હતા અને મેનેજમેન્ટને સાથે રાખીને એનું સુખદ નિરાકરણ આવે એના માટે અમે પ્રયાસો કર્યા. આખો દિવસ વન બાય વન વાતોથી ચર્ચાઓ ચાલુ થઈ, પણ જે તે વખતે જેપી ગ્રુપ દ્વારા મુદ્દાઓને નજરઅંદાજ કરવામાં આવ્યો અને આ આંદોલન આગળ ને આગળ વધતું ગયું. ત્યારે આ એકસો ને બ્યાસી કર્મચારીઓના આંદોલનને આજે પંદરથી પણ વધારે દિવસ ધરણાના થયા હતા અને ગતરોજ એમના આંદોલનના સાથીઓ મને મળ્યા અને ફરી આજે પણ એ જ મુદ્દાઓને લઈને એ મેનેજમેન્ટ સાથે અમે બેઠા, ત્યારે એમાંથી જે સાત માંગણીઓ હતી એમાં છ માંગણીઓ એમણે આજથી જ સ્વીકારી લીધી છે અને જે સાતમી માંગણી પગાર વધારાની હતી એના માટે એમણે હાલ પૂરતા બાસઠ જણ, આમાંથી બાસઠ જણની યાદી બનાવી છે અને એ બાસઠ જણને હમણાં પ્રમોશનના ભાગરૂપે ઉપર લઈ જવાના છે અને બીજા પણ વીસ થી પચીસ લોકો આમાંથી બીજાને પણ અપગ્રેડેશન એ લોકો આપવાના છે એવી એમણે બાહેધરી આપી છે.
Charging में रखो S R K.
અને એમણે કીધું છે કે પહેલી એપ્રિલથી એમને તમામ કર્મચારીઓના એમના કામના પ્રકાર પ્રમાણે, એમની સિનિયોરિટી પ્રમાણે પગાર વધારો કરી આપવામાં આવશે એવું કીધું છે.